નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે અમેરિકાના વેપાર પ્રતિનિધિ જેમિસન લી ગ્રીર સાથે મુલાકાત કરી. આ મુલાકાતમાં પરસ્પર ફાયદાકારક દ્વિપક્ષીય વેપાર કરાર પર ભવિષ્યલક્ષી ચર્ચા કરવામાં આવી. યુક્રેન સંઘર્ષ ઉકેલવાના પ્રયાસો બદલ પુતિને ટ્રમ્પ અને વડાપ્રધાન મોદીનો આભાર માન્યો. પાકિસ્તાનના વજીરિસ્તાનમાં મસ્જિદમાં બોમ્બ વિસ્ફોટ થયો, મૌલાના અને ઘણા લોકો આ વિસ્ફોટમાં ઘાયલ થયા. RBI ગવર્નરે કહ્યું, ભારતે ગ્રીન એનર્જી પ્રોજેક્ટ્સને ધિરાણ આપવામાં આગેવાની લીધી. ગોરખપુરમાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે હોળી નિમિત્તે ભગવાન નરસિંહની પૂજા કરી. કારગિલમાં આવ્યો 5.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો, જમ્મુ અને કાશ્મીરમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા. ભરૂચના અંકલેશ્વર નજીક સ્ક્રેપ માર્કેટમાં ફરી આગ લાગવાનો બનાવ, નોબલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા. યાત્રાધામ ડાકોરમાં રણછોડરાય મંદિરમાં રંગોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. ahmdabadના જગન્નાથ મંદિર ખાતે ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભગવાન જગન્નાથ સાથે ધૂળેટીની ઉજવણી કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.